સમીક્ષક રમણભાઈ નીલકંઠ, ગુજરાતી સાહિત્યમાં એક નવોન્મેષી દૃષ્ટિકોણ. રમણભાઈ નીલકંઠ અઢારસો અડસઠ થી ઓગણીસો અઠ્ઠાવીસ ગુજરાતી સાહિત્યના એક બહુમુખી સાહિત્યકાર હતા, જેમણે સમીક્ષક, હાસ્ય લેખક, નાટ્યકાર અને નિબંધકાર તરીકે પોતાની વિશિષ્ટ ઓળખ બનાવી. નવલરામના સમકાલીન અને તેમના પછીના સમીક્ષક તરીકે રમણભાઈએ પાશ્ચાત્ય સાહિત્ય અને સમીક્ષાના ગહન અભ્યાસ સાથે ગુજરાતી સાહિત્યમાં નવા વિચારોનો સમાવેશ કર્યો. તેમની સમીક્ષામાં હાસ્ય, વિવાદાસ્પદતા અને સાહિત્યિક સૌંદર્યનો અનોખો સમન્વય હતો. આ લેખ રમણભાઈ નીલકંઠના સમીક્ષક વ્યક્તિત્વ, તેમની સમીક્ષા પદ્ધતિ, વિચારધારા, યોગદાન અને સીમાઓને મુદ્દાસર વિશ્લેષિત કરે છે, જેમાં ફક્ત પ્રદાન કરેલી માહિતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એક. રમણભાઈનું સમીક્ષક વ્યક્તિત્વ. રમણભાઈ નીલકંઠે અઢારસો ઇઠ્યાસીમાં નવલરામના નિધનના વર્ષે સમીક્ષા ક્ષેત્રે પ્રવેશ કર્યો. નવલરામની તુલનામાં તેમણે પાશ્ચાત્ય સાહિત્ય અને સમીક્ષાનો વધુ ગહન અભ્યાસ કર્યો હતો, જેણે તેમની દૃષ્ટિને વ્યાપક અને આધુનિક બનાવી. તેમની સમીક્ષામાં વિવાદ કરવાની અસાધારણ ક્ષમતા હતી, જે ગુજરાતના અન્ય સમીક્ષકોમાં દુર્લભ હતી. વિશેષતા: રમણભાઈની સમીક્ષા બુદ્ધિમત્તા, હાસ્ય અને સાહસિક દૃષ્ટિકોણનું મિશ્રણ હતી. તેઓ માત્ર સાહિત્યિક ગુણવત્તા પર જ ધ્યાન આપતા નહોતા, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક મુદ્દાઓ પર પણ ટિપ્પણી કરતા હતા. તેમની પત્રિકા જ્ઞાનસુધા અને લેખને તેમને સાહિત્યિક વિચારો વ્યક્ત કરવાનું મંચ પ્રદાન કર્યું. પ્રાસંગિકતા: નવલરામની ગ્રંથ કેન્દ્રિત અને સંયમિત સમીક્ષાથી વિપરીત, રમણભાઈની સમીક્ષા વધુ આધુનિક, વિવાદાસ્પદ અને સિદ્ધાંતલક્ષી હતી. તેમની પાશ્ચાત્ય સાહિત્યની સમજણે ગુજરાતી સમીક્ષાને વૈશ્વિક પરિપ્રેક્ષ્ય પ્રદાન કર્યો. બે. સમીક્ષાનો વૈચારિક આધાર. રમણભાઈની સમીક્ષા તેમના સાહિત્યિક સિદ્ધાંતો અને ભક્તિ પ્રધાન દૃષ્ટિકોણ પર આધારિત હતી. તેમના વિચાર નીચેના મુદ્દાઓમાં જોઈ શકાય છે. સાહિત્યની પરિભાષા: રમણભાઈ અનુસાર, સાહિત્ય તે છે જેમાં વિચારોને વ્યક્ત કરવાની પદ્ધતિમાં ઉદાત્તતા અને ઉત્કૃષ્ટતા હોય. તેમાં વિજ્ઞાન ગ્રંથો પણ શામેલ હોઈ શકે છે, બશર્તે તેમાં સાહિત્યિક ગુણવત્તા હોય. કવિતા અને કવિ: તેઓ માનતા હતા કે ફક્ત સ્વાભાવિક પ્રતિભાવાળો વ્યક્તિ જ કવિ બની શકે છે. કવિને અલૌકિક ચમત્કારનો ભાન થતાં ભાવનાત્મક ઉત્તેજનાથી પ્રેરિત થઈને તે પોતાની કવિતામાં ચમત્કાર અને ભાવો વ્યક્ત કરે છે. આ પ્રક્રિયામાં કવિની વાણી આંદોલન અને આવેગથી યુક્ત થઈને છંદોબદ્ધ રચનામાં ઢળે છે. કવિતાનો ઉદ્દેશ કવિના પરમ આનંદને જનસમાજ સુધી પહોંચાડવાનો છે, જેમાં પરોક્ષ રીતે સત્ય, જ્ઞાન અને ભાવની પ્રાપ્તિ થાય છે, પરંતુ આ પ્રાથમિક લક્ષ્યો નથી. ભક્તિરસ: રમણભાઈ, જે પ્રાર્થના સમાજ સાથે જોડાયેલા હતા, ભક્તિને એક સ્વતંત્ર રસ માનતા હતા. તેમના અનુસાર, ફક્ત એકમાત્ર ઈશ્વર પ્રત્યેની ભક્તિ જ સાચી ભક્તિ કવિતા છે. ભોળાનાથની ભક્તિ કવિતાને તેઓ સર્વશ્રેષ્ઠ માનતા હતા, કારણ કે તેનો આધાર સર્વશક્તિમાન ઈશ્વર છે. તેનાથી વિપરીત, નરસિંહ મહેતાની કવિતામાં ભક્તિ તો છે, પરંતુ કૃષ્ણ-ગોપીના અયુક્તિયુક્ત પ્રેમ કારણે તે રસમાં પરિણત થતી નથી.
નર્મદના જોશવાદનું સમર્થન અને પરિત્યાગ. શરૂઆતમાં રમણભાઈએ નર્મદના ત્યાગ કર્યો. તેઓ સ્વાનુભવ રસિક કવિતાને સર્વાનુભવ રસિક કવિતાથી શ્રેષ્ઠ માનતા હતા. રામના વિચારોથી વિપરીત હતું. ત્રણ. સમીક્ષા પદ્ધતિ. રમણભાઈની સમીક્ષા પદ્ધતિ તેમની ગહન અધ્યયનશીલતા, સાહિત્યિક સૂક્ષ્મતા અને તુલનાત્મક દૃષ્ટિકોણનું પરિણામ હતી. તેમની પદ્ધતિના મુખ્ય લક્ષણો નીચે મુજબ છે. સિદ્ધાંત નિરૂપણ. સામાન્ય સિદ્ધાંતોની ચર્ચામાં રમણભાઈ વિવિધ વિદ્વાનોના મતોને પ્રસ્તુત કરતા હતા, પોતાની ટિપ્પણી અને વિચાર ઉમેરીને સિદ્ધાંત, વ્યાખ્યાઓ અને વ્યાપકતાઓ તારવતા હતા. તેમની સમીક્ષામાં પાશ્ચાત્ય અને ભારતીય સાહિત્યિક સિદ્ધાંતોનો સમન્વય હતો. કાવ્ય વિશ્લેષણ. કાવ્ય સમીક્ષામાં તેઓ ગુણ અને દોષ બંનેના ઉદાહરણ આપતા હતા. તેઓ પોતાની પસંદની કવિતાની તુલનામાં નબળી કવિતાને સામે રાખીને બંને વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરતા હતા. ઉદાહરણ તરીકે, નરસિંહરાવની કવિતાની તુલનામાં દલપત અને નર્મદની કવિતાને અને ભોળાનાથની તુલનામાં નરસિંહ અને દયારામની કવિતાને વિશ્લેષિત કરતા હતા. તેમની અસાધારણ સ્મરણશક્તિ અને સંશોધન ક્ષમતા તેમને શબ્દપ્રયોગ, અલંકાર અને અર્થની સૂક્ષ્મ તુલના કરવામાં સક્ષમ બનાવતી હતી. હાસ્ય પર વિવેચન. રમણભાઈનું હાસ્ય પર લેખન એક સ્વતંત્ર અને ગહન અભ્યાસ છે. તેઓ માનતા હતા કે હાસ્ય વિષમતાથી ઉત્પન્ન થાય છે, જે આશ્ચર્યજનક હોવું જોઈએ. તેમણે ફ્રાન્સના દાર્શનિક બર્ગસનના હાસ્ય સિદ્ધાંતની ખામીઓ ઉજાગર કરી, જેમ કે હાસ્યમાં માનવ અંશની આવશ્યકતા અને લાગણીના અભાવનો દાવો. રમણભાઈએ સ્પષ્ટ કર્યું કે દરેક રસમાં માનવ અંશ આવશ્યક છે અને હાસ્યમાં લાગણીનો અભાવ ફક્ત આંશિક સત્ય છે. નાટક અને નોવેલ. રમણભાઈએ નાટકને સર્વાનુભવ રસિક કવિતાનું સર્વોત્તમ રૂપ માન્યું. નાટ્યકારને જનસ્વભાવના નિરીક્ષણ અને ચમત્કાર જોવાની ક્ષમતાની જરૂર હોય છે. તેઓ સૂચવે છે કે તીવ્ર લાગણીઓના દૃશ્યોમાં બધા પાત્રો પંક્તિઓમાં બોલે. નોવેલમાં રસની સઘનતા ઓછી હોય છે અને ગુજરાતી નોવેલની ગુણવત્તાને તેઓ ગોવર્ધનરામ અને મુનશીની કૃતિઓને છોડીને સામાન્ય માનતા હતા. ચાર. પ્રમુખ સમીક્ષિત કૃતિઓ. રમણભાઈએ નવલરામની તુલનામાં ઓછા ગ્રંથોની સમીક્ષા કરી, પરંતુ તેમની સમીક્ષા વધુ ગહન અને સૂક્ષ્મ હતી. તેમની પ્રમુખ સમીક્ષિત કૃતિઓ નીચે મુજબ છે. ભોળાનાથની ઈશ્વર પ્રાર્થનામાળા. રમણભાઈએ તેને સાચી અને ઉચ્ચ ભક્તિ કવિતા માની, કારણ કે તેનો આધાર સર્વશક્તિમાન ઈશ્વર છે. નરસિંહરાવની કુસુમમાળા અને હૃદયવીણા. હૃદયવીણાની સમીક્ષાને તેમની શ્રેષ્ઠ પંક્તિઓની સમીક્ષા માનવામાં આવે છે, જેમાં તેમણે કવિતાની રસિકતા અને સૌંદર્યને ઉજાગર કર્યું. ભીમરાવ ભોળાનાથની પૃથુરાજ રાસા. તેની સમીક્ષામાં તેમણે ઐતિહાસિક કાવ્યની લાક્ષણિકતાઓ પર ચર્ચા કરી. કાંતા નાટક અને સરસ્વતીચંદ્ર. સરસ્વતીચંદ્રની સમીક્ષા તેમની શ્રેષ્ઠ ગદ્ય સમીક્ષા છે, જેમાં તેમણે સાધુ સ્ત્રીઓના ઉચ્ચ જ્ઞાન અને દૃઢ પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી, પરંતુ સરસ્વતીચંદ્ર અને કુમુદસુંદરીના હૃદય લગ્ન પછી અન્ય લગ્નની સ્વીકૃતિને કથાનકની નિષ્ફળતા માની. પાંચ.
સમીક્ષાનું યોગદાન. રમણભાઈની સમીક્ષાએ ગુજરાતી સાહિત્યને અનેક સ્તરો પર સમૃદ્ધ કર્યું. તેમના યોગદાન નીચે મુજબ છે. હાસ્ય સિદ્ધાંતનો વિકાસ. રમણભાઈએ હાસ્ય પર ગહન વિવેચન કર્યું, જે ગુજરાતી સાહિત્યમાં એક નવું પરિમાણ હતું. બર્ગસનના સિદ્ધાંતની આલોચના અને હાસ્યની વિષમતા પર તેમના વિચારો મૌલિક હતા. ભક્તિરસની સ્થાપના. તેમણે ભક્તિને એક સ્વતંત્ર રસ તરીકે સ્થાપિત કર્યો અને ભોળાનાથની કવિતાને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ માન્યું. રીતિ પર નવીન વિચાર. રમણભાઈએ મમ્મટ જેવા આલંકારિકોની શબ્દરીતિ અને વાક્યરીતિને ગૌણ માનીને ભાવદર્શન રીતિને સર્વોચ્ચ સ્થાન આપ્યું. નરસિંહરાવ, કાંત અને હરિલાલ ધ્રુવની કવિતાઓના ઉદાહરણોથી તેમણે આ વિચારને સ્પષ્ટ કર્યો, જે તેમની મૌલિકતા દર્શાવે છે. સાહિત્યિક માપદંડ. તેમની સમીક્ષાએ સાહિત્યમાં રસ, છંદ, પ્રાસ અને તાલની સૂક્ષ્મતા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે ખરાબ કવિતાઓ પર પ્રહાર કરીને અને ઉત્કૃષ્ટ કવિતાઓનું ગુણદર્શન કરીને વાચકો અને કવિઓને સાહિત્યિક માપદંડોથી પરિચિત કરાવ્યા. પૂર્વ-પશ્ચિમ સમન્વય. રમણભાઈએ પાશ્ચાત્ય અને ભારતીય સાહિત્યિક સિદ્ધાંતોનો તત્વદૃષ્ટિથી સમન્વય કર્યો, જેણે ગુજરાતી સમીક્ષાને વૈશ્વિક પરિપ્રેક્ષ્ય પ્રદાન કર્યો. છ. સમીક્ષાની સીમાઓ. રમણભાઈની સમીક્ષામાં કેટલીક સીમાઓ પણ હતી. સંયમિત ગ્રંથ સમીક્ષા. નવલરામની તુલનામાં રમણભાઈએ ખૂબ જ ઓછા ગ્રંથોની સમીક્ષા કરી, જેના કારણે તેમની સમીક્ષાનો વ્યાપ મર્યાદિત રહ્યો. સ્વાનુભવ રસિકતાનું અતિપ્રાધાન્ય. સ્વાનુભવ રસિક કવિતાને સર્વાનુભવ રસિક કવિતાથી શ્રેષ્ઠ માનવું એક ત્રુટિપૂર્ણ વિચાર હતો, કારણ કે કવિ કલ્પનાના માધ્યમથી અન્યના અનુભવોને પણ વ્યક્ત કરી શકે છે. ભક્તિની સંકુચિત પરિભાષા. ભક્તિને ફક્ત એકમાત્ર ઈશ્વર સુધી સીમિત કરવી અને પ્રેમલક્ષણા ભક્તિને અસ્વીકારવી તેમની દૃષ્ટિને સંકુચિત બનાવે છે. દાંપત્ય પ્રેમને ઈશ્વર સાથે જોડવું તત્વદૃષ્ટિમાં યોગ્ય હોઈ શકે છે. સંતુલનનો અભાવ. મણિલાલ દ્વિવેદી અને આનંદશંકર ધ્રુવની તુલનામાં રમણભાઈની સમીક્ષામાં સમગ્ર દૃષ્ટિ અને સંતુલનની કમી હતી. તેમની ગહન વિશ્લેષણ ક્ષમતા હોવા છતાં તેઓ ક્યારેક વિષયથી ભટકી જતા હતા. સમયની કમી. જાહેર સેવામાં સક્રિયતાના કારણે તેમને નરસિંહરાવ અથવા આનંદશંકરની જેમ ગહન અભ્યાસ માટે પૂરતો સમય મળ્યો નહીં, જેણે તેમની સમીક્ષાની ગહેરાઈને અસર કરી. સાત. અન્ય સમીક્ષકો સાથે તુલના. રમણભાઈની સમીક્ષાને તેમના સમકાલીન સમીક્ષકો સાથે તુલના કરવાથી તેમની વિશિષ્ટતા સ્પષ્ટ થાય છે. નવલરામ. નવલરામની સમીક્ષા ગ્રંથ કેન્દ્રિત અને સંયમિત હતી, જ્યારે રમણભાઈની સમીક્ષા સિદ્ધાંત લક્ષી, વિવાદાસ્પદ અને સૂક્ષ્મ હતી. નવલરામની તુલનામાં રમણભાઈનો પાશ્ચાત્ય સાહિત્યનો અભ્યાસ વધુ વ્યાપક હતો. મણિલાલ દ્વિવેદી. મણિલાલની સમીક્ષા સમતોલ અને સંક્ષિપ્ત હતી, જ્યારે રમણભાઈની સમીક્ષા વિસ્તૃત અને ગહન હતી. જોકે, મણિલાલની સમગ્ર શક્તિ રમણભાઈથી વધુ હતી. આનંદશંકર ધ્રુવ. આનંદશંકરની સમીક્ષામાં સૂક્ષ્મતા, સૌમ્યતા અને સંતુલન હતું, જે રમણભાઈમાં પ્રમાણમાં ઓછું હતું. પરંતુ કાવ્યની સૂક્ષ્મ ખૂબીઓ અને ખામીઓને પારખવાની રસિકતા રમણભાઈમાં વધુ હતી. બળવંતરાય ઠાકોર.
રમણભાઈ અને ઠાકોર બંને વિશિષ્ટ સાહિત્યિક સંપ્રદાયના પ્રણેતા હતા, પરંતુ રમણભાઈની સમીક્ષા વધુ આક્રમક અને વિવાદાસ્પદ હતી. આઠ. નિષ્કર્ષ. રમણભાઈ નીલકંઠ ગુજરાતી સાહિત્યના એક નવોન્મેષી સમીક્ષક હતા, જેમણે પાશ્ચાત્ય અને ભારતીય સાહિત્યિક સિદ્ધાંતોનો સમન્વય કરીને સમીક્ષાને નવી દિશા આપી. તેમની હાસ્ય પર ગહન વિચારધારા, ભક્તિરસની સ્થાપના અને ભાવ-દર્શન રીતિનો સિદ્ધાંત તેમની મૌલિકતા દર્શાવે છે. હૃદયવીણા અને સરસ્વતીચંદ્ર જેવી કૃતિઓની સમીક્ષામાં તેમની સૂક્ષ્મતા અને રસિકતા સ્પષ્ટ થાય છે. નવલરામની તુલનામાં તેમની સમીક્ષા વધુ આધુનિક અને સિદ્ધાંતલક્ષી હતી, પરંતુ મર્યાદિત વ્યાપ અને સંતુલનની કમીએ તેને અસર કરી. તેમ છતાં, રમણભાઈની સમીક્ષાએ ગુજરાતી સાહિત્યમાં ઉચ્ચ માપદંડ સ્થાપિત કર્યા અને કવિઓ તથા વાચકોને સાહિત્યિક સૌંદર્યથી પરિચિત કરાવ્યા. તેમનો વારસો આજે પણ ગુજરાતી સાહિત્યના અધ્યેતાઓ અને સર્જકો માટે પ્રેરણાદાયી છે.